2,75,000 રૂપિયા સિટી મોટર્સમાં આની પ્રાઇસ મૂકેલી છે. આમાં બી તમને સારું એવું ડિસ્કાઉન્ટ કરી દેશે. તો મિત્રો, હું આજે આવી ગયો છું સિટી મોટર્સની મુલાકાતે, જે આવેલું છે સામરખા ચોકડી, આણંદ, પેસ્ટ્રી પોઈન્ટ હોટલની બાજુમાં. તો આપણી સાથે આજે છે સાબિરભાઈ. તો સાબિરભાઈ, આ હોન્ડા સિટી છે, તમે જોઈ શકો છો, ટકાટક કન્ડિશનમાં છે. તો આની ડિટેલ્સ આપશો?
હોન્ડા સિટી છે, 2011ની છે, સેકન્ડ ઓનર છે, કિલોમીટર એના જેન્યુન છે 1,52,000. ચારે ચાર ટાયર નવા છે, ટીપટોપ કન્ડિશનમાં છે, પ્યોર પેટ્રોલ કાર છે.
પ્યોર પેટ્રોલ છે, જેન્યુન કિલોમીટરમાં છે. તો આની આસ્કિંગ પ્રાઇસ શું છે?
આપણે આસ્કિંગ પ્રાઇસ મૂકેલી છે એના 3,25,000 રૂપિયા.
3,25,000 રૂપિયા આસ્કિંગ પ્રાઇસ સિટી મોટર્સમાં મૂકેલી છે. આમાં બી તમને સારું એવું ડિસ્કાઉન્ટ કરી દેશે વિડીયોના માધ્યમથી આવશો તો. આગળ જોઈએ તો આગળ છે ઇકો, વ્હાઇટ કલરમાં, GJ 23નું પાર્સિંગ છે, ફાઇવ સીટર છે.
હા, ફાઇવ સીટેડ એસી, સીએનજી એન્ટ્રી વાળી.
ફાઇવ સીટર એસી, સીએનજી એન્ટ્રી વાળી છે, ટીપટોપ કન્ડિશનમાં છે, તમે જોઈ શકો છો. આની શું આસ્કિંગ પ્રાઇસ છે?
આની આસ્કિંગ પ્રાઇસ આપણે 5,75,000 રૂપિયા મૂકેલી છે.
5,75,000 રૂપિયા સિટી મોટર્સમાં આસ્કિંગ પ્રાઇસ મૂકેલી છે. આમાં બી તમને સારું એવું ડિસ્કાઉન્ટ કરી દેશે. નીચે ડિસ્પ્લે પર નંબર આપેલો છે. આ છે GJ 5માં અર્ટિગા, સેવન સીટર. તમે જોઈ શકો છો, કારની કન્ડિશન બી સારી એવી કન્ડિશન છે, વેલ મેન્ટેન કાર છે. તો આની શું ડિટેલ્સ?
2017ની છે, ZDI plus છે, ટોપ મોડલ છે, પુશ બટન છે, ચારે ચાર ટાયર 80% કન્ડિશનમાં છે, કિલોમીટર એના 80,000 કિલોમીટર છે.
80,000 કિલોમીટર ફરેલી છે, એ પુશ બટન સાથે છે, ટોપ મોડલ છે. કેટલી આસ્કિંગ પ્રાઇસ છે?
આના આસ્કિંગ પ્રાઇસ આપણે મૂકેલા છે 7,75,000 રૂપિયા.
7,75,000 રૂપિયા આસ્કિંગ પ્રાઇસ મૂકેલી છે. આમાં લોન થઈ જશે?
હા, લોન થઈ જશે.
દરેક કારની અંદર લોન થઈ. તમારું સિબિલ સારું હશે તો 80થી 90% લોન થઈ જશે સિટી મોટર્સની અંદર. આગળ છે GJ 6માં વ્હાઇટ કલરમાં હોન્ડા સિટી આઈવીટેક છે. આની શું ડિટેલ્સ છે?
હોન્ડા સિટી 2009ની છે, પેટ્રોલ વિથ સીએનજી છે, ટીપટોપ કન્ડિશનમાં કાર છે.
પેટ્રોલ પ્લસ સીએનજી છે, કંપની કન્ડિશનમાં કાર છે, સારી એવી કન્ડિશનમાં છે, તમે જોઈ શકો છો, વ્હાઇટ કલરની અંદર છે. આની આસ્કિંગ પ્રાઇસ શું છે?
આની આસ્કિંગ પ્રાઇસ આપણે 2,75,000 રૂપિયા મૂકેલી છે.
2,75,000 રૂપિયા સિટી મોટર્સમાં આની પ્રાઇસ મૂકેલી છે. આમાં બી તમને સારું એવું ડિસ્કાઉન્ટ કરી દેશે વિડીયોના માધ્યમથી આવશો તો. આમાં કેટલી લોન થઈ જશે?
આમાં લોન લગભગ 2 લાખની આસપાસ થઈ જશે.
આની અંદર તમારે 2 લાખની આજુબાજુ લોન થઈ જશે. માત્ર ઓછામાં ઓછું ડાઉન પેમેન્ટ આવશે. આગળ જોઈએ તો સ્વિફ્ટ છે. મિડલ ક્લાસ ફેમિલીની પહેલી પસંદ હોય છે સ્વિફ્ટ કાર. જોઈ શકો છો તમે, વ્હાઇટ કલરમાં GJ 7નું પાર્સિંગ છે. તો આની શું ડિટેલ્સ છે?
સ્વિફ્ટ ડિઝાયર 2013 મોડલ છે, ચારે ચાર ટાયર નવા છે, કિલોમીટર જેન્યુન 1,52,000.
કંપની રેકોર્ડમાં કિલોમીટર ફરેલી છે, ચારે ચાર ટાયર નવા છે, કમ્પ્લીટ ટીપટોપ કન્ડિશનમાં કાર છે. આની શું પ્રાઇસ છે?
આની આસ્કિંગ પ્રાઇસ આપણે 4,15,000 રૂપિયા મૂકેલી છે.
આસ્કિંગ પ્રાઇસ 4,15,000 રૂપિયા સિટી મોટર્સમાં મૂકેલી છે. એમાં બી તમને સારું એવું ડિસ્કાઉન્ટ કરી દેશે. અને આમાં કેટલા ટકા લોન થઈ જશે?
આમાં લગભગ 3.5 લાખની લોન થઈ જશે.
3.5 લાખ રૂપિયા સુધીની આમાં બી લોન થઈ જશે. તો આ છે વેગેનર, તમે જોઈ શકો છો. શું ડિટેલ્સ છે આની?
વેગેનર 2009ની છે, પેટ્રોલ વિથ સીએનજી છે, ટીપટોપ કન્ડિશનમાં કાર છે.
શું આસ્કિંગ પ્રાઇસ મૂકેલી છે?
આની આસ્કિંગ પ્રાઇસ આપણે 1,15,000 રૂપિયા મૂકેલી છે.
1,15,000 રૂપિયા મૂકેલી છે. આમાં બી તમને સારું એવું ડિસ્કાઉન્ટ કરે. તમે કન્ડિશન બી કારની જોઈ શકો છો. તો આગળ તમને બીજી બતાવું તો આગળ આવી જાઓ. ચલો, બીજી તમને બતાવી દઉં. ઇક્કો GJ 23ની અંદર વ્હાઇટ કલરમાં ફાઇવ સીટર વિથ એસી તમે જોઈ શકો છો. શું ડિટેલ્સ છે આની?
2021 મોડલ છે, પેટ્રોલ વિથ સીએનજી છે, 45,000 કિલોમીટર જેન્યુન છે.
પેટ્રોલ પ્લસ સીએનજી, 45,000 કિલોમીટર કંપની રેકોર્ડમાં ચાલેલી છે. આપી દો આની આસ્કિંગ પ્રાઇસ.
આની આસ્કિંગ પ્રાઇસ આપણે 5,60,000 રૂપિયા મૂકેલી છે.
5,60,000 રૂપિયા પ્રાઇસ મૂકેલી છે. એમાં બી તમને ડિસ્કાઉન્ટ કરી દેશે. વિડીયોના માધ્યમથી આવશો, કેટલા ટકા લોન થઈ જશે?
આમાં લોન 5 લાખ રૂપિયાની થઈ જશે.
5 લાખની લોન થઈ જશે. માત્ર 60,000 રૂપિયા તમારે લઈને આવવાના છે. ડોક્યુમેન્ટ લઈને આવશો, લોનની સુવિધા બી તમને અહીંયાથી ઉપલબ્ધ કરાવી દેશે.